તો ખેડૂત મિત્રોને સ્માર્ટફોન ખરીદવો હોય મિત્રો, તો એમાં ઘણી બધી જાતની સહાય મળતી હોય છે, પણ તમને ખ્યાલ ન હોય તો હું આજે વિડીયોમાં બતાવીશ, તો વીડિયો પૂરો જોવો એટલે તમને ખ્યાલ આવી જશે. તો સ્માર્ટફોન ખરીદવા માટે ખેડૂતોને મળશે ચાર ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ અથવા છ હજાર રૂપિયા અને એ રૂપિયા ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. તો મિત્રો, જો ખેડૂતોને જો કોઈ પણ જાતનો મોબાઈલ સ્માર્ટફોન આવે છે તે ખરીદવો હોય, બરાબર, તો તેમાં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. જો ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ ન જોતું હોય તો તમને છ હજાર રૂપિયા અને એ પણ તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. ત્યાર પછી જોઈએ તો કોને કોને મળશે આ લાભ? તો મિત્રો, આ લાભ કોને કોને મળશે? તો તેમાં પહેલું શું છે કે જમીન ધરાવતા ખેડૂતોને ખાતા દીઠ મળવાપાત્ર. જે મિત્રો, જે વ્યક્તિઓ જમીન ધરાવતા હોય છે, બરાબર, શું કહેવાય કે જમીન વધારે હોય છે, બરાબર, તેને ખાતા દીઠ મળવાપાત્ર. ત્યાર પછી બીજું છે એક કરતાં વધુ ખાતા ધરાવનાર ખેડૂતોને એક ખાતા પર સહાય. મિત્રો, આપણા ઘરમાં ચાર પાંચ સભ્યો હોય તો તેમાં એકને મળવાપાત્ર છે, બરાબર, આ સહાયનો લાભ. ત્યાર પછી ત્રીજું છે રાજ્યમાં કુલ એક લાખ અરજીઓ છે. મિત્રોમાં એક લાખ અરજીઓ છે, બરાબર, તેમાં વહેલા તેને પહેલાં મંજૂરી આપવામાં આવશે. મિત્રો, એક લાખ જણા વ્યક્તિઓને મિત્રો આ યોજનાનો લાભ મળશે, બરાબર, તો તેમાં વહેલા તે પહેલાં મંજૂરી આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો તેમાં સ્માર્ટફોનથી ખેડૂતોને મળતી સગવડો સગવડો. મિત્રો, સ્માર્ટફોન લે છે, બરાબર, તેમાં કેટલી કેટલી સગવડો મળે છે, બરાબર, તેનો પણ મિત્રો લાભ લઈ શકો છો, બરાબર. ત્યાં તમારે પહેલું છે હવામાન ખાતાની આગાહી. મિત્રો, હવામાન ખાતાની આગાહીનું જાણ કરી શકો છો, બરાબર. ત્યાર પછી છે બીજું વરસાદની આગાહી. મિત્રો, વરસાદ ક્યારે આવશે એનું પણ તમે જાણી શકો છો. ત્યાર પછી ત્રીજું છે જીવાત નિયંત્રણની માહિતી. મિત્રો, કોઈ પણ આપણે જે ખેતીવાડીની મિત્ર જીવાતનું કોઈ પણ આપણે જાણકારી લેવી હોય, બરાબર, તો તે સ્માર્ટફોનથી લઈ શકીશું. ત્યાર પછી સરકારી યોજનાની માહિતી, સરકારી યોજનાની માહિતીનો લાભ લઈ શકીશું. ત્યાર પછી મિત્રો તેમાં યોજનાનો લાભ લેવા માટેના ડોક્યુમેન્ટ. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવો, બરાબર, તો તેમાં આપણે ડોક્યુમેન્ટ શું જોઈએ, બરાબર, તો તેમાં વાત કરીએ તો પહેલું છે જીએસટી નંબરવાળું સ્માર્ટફોનનું બિલ. મિત્રો, જીએસટી વાળું નંબરવાળું જે સ્માર્ટફોનનું બિલ હોય છે, બરાબર, તે બિલની જરૂર પડશે. ત્યાર પછી બીજું છે જાતિ પ્રમાણપત્ર, જો મિત્રો લાગુ પડતું હોય તો, બરાબર. ત્યાર પછી મિત્રો ત્રીજું છે મોબાઈલ ઈમેલ આઈડી. મિત્રો, મોબાઈલ તમારો ફોન જોશે અને ઈમેલ આઈડી, બરાબર, અને નંબર જોશે, બરાબર. ત્યાર પછી ચારમું છે આઠ અની નકલ. મિત્રો, તમારે આઠ અ હોય, બરાબર, તો તેની નકલ પણ જોશે. અને પાંચમું છે આધાર કાર્ડ. મિત્રો, એક તમારે ફરજિયાત તમારો મિત્રો એક આધાર કાર્ડ જોશે, બરાબર. અને મિત્રો, આ બધા યોજનાનો લાભ લેવા માટે જો તમારે આ યોજનાનો લાભ ક્યારે મળશે તો મિત્રો તેના માટેનો હું વીડિયો બનાવીશ, તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો.